ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જીવનને સફળ કરનારી ekadashi એટલે કે safala ekadashi. સર્વે એકાદશીનું અલગ અલગ મહત્વ હોય છે. એમાંની માગસર વદ અગિયારસની ekadashi safala ekadashi વિશે એવું કહેવામાં આવે છે કે જાણીએ અજાણીએ જે પણ મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે એનું જીવન સફળ થાય છે, એના સંપૂર્ણ પાપ કર્મનો નાશ થાય છે, ક્ષય થાય છે, ત્રિવિધ તાપ ટળે છે, આદિ વ્યાધિ ઉપાધિ સાથે દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે, સંકટો નાશ થાય છે અને ઘોર પરાજયમાંથી પણ સફળતા મળે છે. આ એકાદશીના અધિષ્ઠાતા નારાયણ દેવ છે અને gatha ચેનલ પર આજના વિડીયોમાં આપણે આવી જ પુણ્યદાયી અને પાપ નાશ કરનારી safala ekadashi ni katha સાંભળીશું. ભવિષ્યમાં જ આવી અન્ય katha વાર્તાઓ સાંભળવા માટે ચેનલ સાથે જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. જય શ્રી કૃષ્ણ. safala ekadashi vrat katha. આ ekadashi ni katha એવી છે કે ત્રેતાયુગમાં ચંપાવતી નગરીમાં રાજા ચંદ્રચૂડનું રાજ હતું. રાજા ઘણો ભલો અને દયાળુ હતો. આ રાજાને એક જ પુત્ર, એનું નામ ચંદ્રભાણ. ભલા રાજાના એકના એક પુત્રને બચપણથી જ ખરાબ સોબત થઈ ગઈ. કહેવાય છે ને કે સંગ એવો રંગ, અને ખરાબ સોબતને લીધે આ રાજકુંવર દુર્ગુણનો ભંડાર બની ગયો. યુવાન થતા આ પુત્ર પરસ્ત્રી ગમન કરનારો, ચરિત્રહીન અને વેશ્યાગામી બન્યો. રાજાને ઘણું દુઃખ થતું અને પુત્રને સાચા રસ્તે વાળવા માટે શામ, દામ, દંડ અને ભેદ બધું જ અજમાવ્યું, પણ કુછંદે ચડેલો પુત્ર ન સુધર્યો. આખરે પુત્રથી ત્રાસ પામેલ રાજા ચંદ્રચૂડે એના એકના એક પુત્રને દુઃખી દિલે દેશ નિકાલ કર્યો. સ્વચ્છંદી બની ગયેલો પુત્ર પેટ ભરવા માટે હવે ચોરીના રવાડે ચડી ગયો. ચોરી કરતા એ ઘણીવાર પકડાયો પણ ખરા, પરંતુ સૈનિકો દયા ખાઈને એને છોડી દેતા. ધીરે ધીરે તો કુંવરની હાલત એટલી ખરાબ થઈ ગઈ કે તેની પાસે પહેરવા વસ્ત્ર પણ ન રહ્યા, ખાવા અન્ન ન રહ્યું. આ દીન દશા સાથે તે રાજકુંવર જંગલમાં ચાલ્યો અને એક પીપળાના વૃક્ષ નીચે સૂતો. ભાગ્યવશ રાજકુંવર જે પીપળા નીચે સૂતો એ પારસ પીપળા પર સપ્તઋષિનો વાસ હતો. વળી એ દિવસ માગસર વદ agiyaras હતી.
કુંવર આખો દિવસ ભૂખ્યો પડ્યો રહ્યો. રાત પણ વીતી ગઈ. આમ અજાણતા એનાથી એકાદશીનો ઉપવાસ થઈ ગયો. સવાર પડતા કુંવર ઉઠ્યો. ઘણા દિવસથી સ્નાન ન કરવાને કારણે એના શરીર પર મેલના થર ચડી ગયા હતા. કુંવરે નદીમાં જઈને સ્નાન કર્યું. આગલા દિવસનો ઉપવાસ હોવાને કારણે એને ઘણી ભૂખ લાગી હતી. તેથી એણે થોડાક ફળ તોડ્યા અને ખાવાની તૈયારી કરતો હતો ત્યાં જ એની નજર પીપળા પાસેના દેવાલય પર પડી. એ દેવાલયમાં નારાયણ દેવનો વાસ હતો. પૂર્વજન્મના કોઈ સત્કર્મના પરિણામે કુંવરને પૂજા કરવાની પ્રેરણા થઈ. એણે પીપળાનું પૂજન કર્યું, પછી નારાયણ દેવને ફળોનું નૈવેદ્ય ધરાવ્યું. પરમાત્મા તો પરમ કૃપાળુ છે અને ઉદ્ધાર કરનારા છે. નારાયણ દેવને કુંવર પર દયા આવી ગઈ. તત્કાળ એને સફલા એકાદશીનું પુણ્ય કુંવરને પ્રાપ્ત કરાવ્યું. ઉત્તર દિશામાંથી એક પંચ કલ્યાણી ઘોડો કુમાર પાસે આવીને ઊભો રહ્યો. એ જ વખતે આકાશવાણી થઈ,
હે કુમાર, તે અજાણતા પણ સફલા એકાદશીનું વ્રત કર્યું. એ વ્રતના પુણ્ય પ્રતાપે તને નિષ્કંટક રાજ્યની પ્રાપ્તિ થશે. આ અશ્વ પર બેસીને તારા રાજમાં પાછો ફર.
કુંવર તો ઘોડા પર બેસીને રાજમાં પાછો ફર્યો. વ્રતના પ્રભાવે એ અધમ પાપી જીવનું અંતઃકરણ શુદ્ધ થઈ ગયું. એ પોતાના પિતાના પગમાં પડી ગયો અને અશ્રુ થકી પિતાના ચરણ પખાળવા લાગ્યો. રાજા ચંદ્રચૂડના આનંદનો તો પાર ન રહ્યો. પુત્રમાં આવેલું આટલું સારું પરિવર્તન જોઈને એ ગદગદ થઈ ગયા. થોડા જ સમયમાં કુંવરે પ્રજાનું દિલ જીતી લીધું. ચારેય બાજુ એની ખ્યાતિ ફેલાવા લાગી. રાજા ચંદ્રચૂડે પુત્રને રાજગદ્દી સોંપી અને પોતે પત્નીને લઈને અરણ્યમાં જઈ પ્રભુના નામનો જપ કરવા લાગ્યા. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે ભાવિકો, અજાણતા કરેલ વ્રતનું આવું ફળ મળે તો જે પૂર્ણ શ્રદ્ધાથી વિધિપૂર્વક રીતે આ વ્રત કરે એ અચૂક ભવસાગર તરે છે, એ વિશે લગી રહી શંકા નથી. હરિઓમ તત્સત.